keshod તાલુકાના સિલોદર ગામે ઉપરવાસમાં ભારે વરસાદના કારણે નોરી નદીમાં ઘોડાપુર આવતા મુખ્ય રોડ પર પાણી ફરી વળતા સંપર્ક વિહોણો બની ગયો.
keshod તાલુકાના સિલોદર ગામે ઉપરવાસમાં ભારે વરસાદના કારણે નોરી નદીમાં ઘોડાપૂર આવતા મુખ્ય રોડ પર પાણી ફરી વળતા સંપર્ક વિહોણું બની ગયું છે અને keshod તાલુકાના મથક સુધી કોઈ પણ પ્રકારના વાહનો કે કોઈ પણ વ્યક્તિ આવજા કરી શકે નહીં તેવી કફોડી સ્થિતિ નિર્માણ પામી છે. keshod તાલુકાના છેવાડાનું સિલોદર ગામ હોય ગ્રામવાસીઓ નોરી નદી પર પુલ બનાવવા માંગણી કરતા હોવા છતાં આજ દિન સુધી જવાબદાર અધિકારીઓ અને પદાધિકારીઓ દ્વારા હકારાત્મક અભિગમ અપનાવવામાં આવ્યો નથી અને જેના કારણે નાનકડા એવા સિલોદર ગામના રહીશો, ખેડૂતો અને પશુપાલકો હેરાન પરેશાન થાય છે. માંગરોળ તરફથી અને ઘેડ પંથકમાંથી વેરાવળ તરફ જવા ઈચ્છતા વાહન ચાલકોના માટે સિલોદર થઈ જેતપુર સોમનાથ ફોરલેન રોડ પર જઈ શકાય તેમ છે. ત્યારે સંવેદનશીલ સરકારના પ્રતિનિધિઓ દ્વારા નોરી નદી પર પુલ બનાવી રસ્તો પહોળો બનાવવામાં આવે તો keshod શહેર તરફના ટ્રાફિકમાં આંશિક રાહત મળી શકે તેમ છે. કેશોદના સિલોદર નજીક પસાર થતી નોરી નદીમાં ઘોડાપુર આવતા સદનસીબે કોઈ જાનહાનિની માહિતી મળી નથી. રાવલિયા મધુનો રિપોર્ટ, keshod.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.